DNTV, a leading local news channel of Vadodara.
જાંબુઘોડા ઝંડ હનુમાન રોડ ઉપર આવેલ iti નજીક એક બિયરના ટીનમાં સાપનું માથું ફસાઈ જતા આખરે વાઇલ્ડલાઇફ રેસ્ક્યુની ટીમ દ્વારા સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં દારૂબંધી નહિવત થઈ રહી છે, ત્યારે રોજે રોજ પોલીસ પણ પોતાના બાતમીદારોને ગોઠવી તેમની પાસેથી બાતમી મેળવી બાતમીના આધારે દેશી વિદેશી દારૂ પર અંકુશ લાવવાના પ્રયત્નો કરી રહી છે. ત્યારે જાંબુઘોડા ઝંડ રોડ ઉપર આવેલ iti નજીક કોઈ બિયર પીનારા રસિયા દ્વારા બિયરનું ટીન ફેંકી દેવામાં આવ્યું હશે. બિયરના ટીનમાં દેડકો ઘૂસી જતા દેડકાનો શિકાર કરવા માટે સાપે પણ બિયરના ટીનમાં માથું ઘુસાડી દેતા બકરું કાઢતા ઊંટ પેઠું જેવી હાલત સાપની થઈ હતી. વિગત એમ છે કે જાંબુઘોડાથી ઝંડ હનુમાન જવાના રોડ ઉપર આવેલ iti નજીક કોઈ રાહદારીને બિયરના ટીનમાં ફસાયેલો સાપ દેખા દેતા તેને જાંબુઘોડા વન્ય પ્રાણી વિભાગના આરએફઓ એસવી રાઉલજીને જાણ કરતા તેમને વાઇલ્ડ લાઇફ સેન્ચુરીમાં સર્પ મિત્ર તરીકે સેવા આપતા પંકજભાઈ પરમાર તેમજ તેમની ટીમને આ બાબતે જાણ કરી હતી. ત્યારે તાત્કાલિક પંકજભાઈ પરમાર તેમજ વન્ય પ્રાણી વિભાગની ટીમ ઘટના સ્થળ ઉપર દોડી આવી હતી, જ્યાં સાપનું માથું બિયરના ટીનમાં ફસાયેલું જોતા તેઓએ તાત્કાલિક સાપનું માથું બિયરના ટીનમાંથી કાઢવાના પ્રયત્નો ચાલુ કર્યા હતા. સાપને બિયરના ટીનમાંથી કાઢવા માટે તેઓને લોખંડ કાપવાની એક્સો બ્લેડની જરૂર પડતા જ તેઓએ નજીકમાં આવેલ આઈટીઆઈમાંથી એક્સો બ્લેડ લઈ મહા મુસીબતે આ બ્લેડની મદદથી બિયરના ટીનને કાપી બિયરના ટીનમાં ફસાયેલ સાપને સહી સલામત બહાર કાઢ્યો હતો. બિયરના ટીનમાં ફસાયેલા આ સાપને પંકજભાઈ પરમારે બિયરના ટીનમાંથી મુક્ત કરી સલામત સ્થળે છોડી આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે.